છેલ્લી વાત કરી દઉં, આ હિમાંશુ જાડેજા હામાં બેઠા છે કરી દઉં. એમના બાપુને જ્યારે કેન્સર થયું અને ડોક્ટરે રજા આપી દીધી અને કહી દીધું કે દિવાળી નહીં આવે, ચાર દી છે એમાં દવાખાનામાં જીવ જાય એ કરતા તમે ઘરે લઈ જાઓ અને ન્યા જીવ જાય ને તો વધારે સારું. આ પુરાવા સાથેની વાત કરું છું, મારીને તમારી સામે ઊભા છે. અને હિમાંશુભાઈ એમના બાપુને ઘરે લઈને આવ્યા અને કાકાની દીકરીની હગાઈ હતી. હવે જો આ થઈ જાય તો પછી કરવું શું? એટલે પોતે મૂંઝાણેલા, હવે મોત તો ભગવાનના હાથમાં છે ને ભાઈ. અને ત્યારે મયુરભાઈ એના મિત્ર, અને મયુરભાઈએ મનોમન માનતા લીધી કે મઢડાવાળી સોનબાઈ, કદાચ કાળ એમ કહી દે કાલ મોત આવી જવાનું છે, પણ માં તું તો દુનિયાનું ધ્યાન રાખવા વાળી છો. અને માં દિવાળીની વાત તો એક બાજુ રહી, પણ એને મનોમન માનતા લીધી. ભાઈબંધ આને કહેવાય સાહેબ કે દિવાળી નહીં, ડોક્ટરે ચાર જ દી કીધા છે, દિવાળી નહીં, ભલે મોત આવી જાય, મોત તો ભગવાન માથે આવ્યું છે, મારા ને તમારા માથે આવે એમાં નવાઈ ન હોય, ભલે મોત આવી જાય, પણ માં મઢડાવાળી મઢડાવાળી તને એટલી પ્રાર્થના કરું છું કે દેવ દિવાળી હુંદી જો રૂવાડું ખાંડું થવા દેતો મઢડામાં ખોટ બેઠી હોય હો. સાહેબ સત્ય ઘટના આ હિમાંશુભાઈ જાડેજાના સાક્ષી છે. ચાર દી રજા આપી દીધી, ચાર દીમાં આ કેસ ખલાસ છે. સાહેબ દિવાળી વહી ગઈ અને બરોબર દેવ દિવાળીની એક દીની વાર હતી અને એ જાડેજાએ પોતાના પરિવારને બોલાવીને એટલું કીધું એ કે તમે કોઈએ મારી માનતા કરી છે? એ કે કેમ? કે મારો જીવ જવામાં પાછો પડે છે હો. અને તેથી હિમાંશુભાઈ મયુરભાઈને ભાઈને ફોન કર્યો કે ભાઈ માનતા કરી હતી કે મેં મઢડાવાળાને આહુડા પાડીને એટલું કીધું તું કે માં આ પ્રસંગ નો બગડવા દેતી. સાહેબ આ બાજુ દેવ દિવાળી પૂરી થઈ અને બીજા દી સૂરજ ઉગ્યો અને દસ વાગે માણસે ખોળિયું ખાલી કરી દીધું. સાહેબ જમના બાપને ઝાલી લે અમારી ભગવતીઓ નવ લાખ લોબડિયાળી એવી આધ્યા શક્તિ હોય કે ભગુડાના વાળી મોગલ હોય કે મારી મઢડા સોનલ હોય, એટલા માટે એ રમતી આવે માડી રમતી આવે મારી ઓખા દારૂ વાળી મોગલ રમતી.